માંડવી તાલુકાના નાગલપર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા સરપંચ શિવમગર રમણીકગર ગુસાઈનો વાજતે ગાજતે ગામમાં વિજય સરઘસ નીકળ્યો હતો. ચૂંટાયેલા સદસ્યો તેમજ સરપંચનું ગ્રામજનો દ્વારા વિશેષ સન્માન કરાયું હતું. આ પ્રસંગે વિવિધ સમાજના બહોળા આગેવાનો અને ગ્રામજનો જોડાયા હતા.
નાગેશ્વર મહાદેવ કી. સૌ મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર. નાગલપુરના સર્વે વહાલા મતદાતાઓ આપનો અમૂલ્ય મત અમારી પેનલને આપી ભવ્ય વિજય બનાવ્યો છે. આપના દ્વારા અમારા પર મૂકેલ વિશ્વાસ અમને આવનાર સમયમાં નાગલપુરનું ચૌતરફ વિકાસ કરવા હિંમત આપશે. આપ સૌનો ફરીથી ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
મારું નામ પ્રિયાબેન નરેશભાઈ મહેશ્વરી છે અને હું વોર્ડ નંબર 8માં બિનહરીફ ચૂંટાણી છું. અમે ત્રણ સભ્યો છીએ જે મહેશ્વરી સમાજે અમને બિનહરીફ ચૂંટ્યા છીએ અને હવે અમારા સરપંચ જે અમને કહેશે એ અમે એમ એ પ્રમાણે કરશું. એમ બસ દરેક સમાજનો વિકાસ થાય એ પ્રમાણે અમે કાર્ય કરશું ને અમે મહેશ્વરી સમાજનો ખૂબ જ દિલથી આભાર માનીએ છીએ, વ્યક્ત કરીએ છીએ.
જય સ્વામિનારાયણ. પેલો તો એ મારી ચોથા વોર્ડમાં મને જે બહુ બધો સપોર્ટ કર્યો છે. એક એક મત મારા માટે સોના જેવો કિંમતી હતો. એનો પહેલાં મારા વોર્ડનો હું સાંભળીશ ને પછી આખા ગામનો. અમે આખી બોડી સાથે મળીને એટલો વિકાસ કરશું ને આખા ગામ વતી વાડી વિસ્તાર બધો અમને સપોર્ટ કરશે, અમે એને સપોર્ટ કરશું, ઝુલમિલ થઈને વિકાસ કરશું.